નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. રાપરના રામવાવના બહુચર્ચિત દબાણો હટાવ્યા બાદ ફરી દબાણો થતા તાલુકા વિકાસ અધિકારીએ ભચાઉ પ્રાંતને લેન્ડ ગ્રેબિંગ કાયદા પ્રમાણે કાર્યવાહી કરવા પત્ર લખ્યો. રાપર તાલુકાના રામવાવ ગામમાં થયેલ દબાણ દૂર ન થતા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવા માટે પ્રાંત અધિકારી સમક્ષ દરખાસ્ત કરવામાં આવી છે. અગાઉ જ્યાં દબાણો હટાવાયા હતા ત્યાં પરિસ્થિતિ જૈસે થે છે. તાલુકાના રામવાવ ગામે ગૌચર જમીન ઉપર થયેલ દબાણ બાબતે ગામના શિવુભા દેસરજી જાડેજા છેલ્લા કેટલાક વર્ષથી લડત ચલાવી રહ્યા છે અને તેઓ દ્વારા કરાયેલી વારંવાર રજૂઆત અને હાઈકોર્ટના હુકમના પગલે રાપર તાલુકા પંચાયત દ્વારા બે થી ત્રણ વખત ભુજ ડીઆઈએલઆર કચેરીને માપણી માટે જાણ કરી બે થી ત્રણ વખત દબાણ હટાવની કામગીરી કરાઈ હતી, જેમાં મોટાભાગના દબાણો જે તે વખતે દૂર કર્યા હતા. રહેઠાણ, કોમર્શિયલ અને ખેતી સહિતની જમીનો ઉપર થયેલ દબાણો દૂર કરવા વિવિધ સમયે કામગીરી હાથ ધરાઈ, પણ કેટલાક દબાણકારો ખૂંટા ખોડવા છતાંય કર્મચારીઓ કામગીરી કરીને જતા રહે, પછી ફરી ખૂંટા કાઢીને દબાણ કરવાની પ્રવૃત્તિ કરે છે. જેની જાણ રામવાવ તલાટી દ્વારા રાપર ટીડીઓને કરવામાં આવતા તાલુકા વિકાસ અધિકારી દ્વારા ભચાઉ પ્રાંતને પત્ર લખી આવા લોકો ઉપર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લેખિત રજૂઆત કરવામાં આવતા દબાણકારોમાં ચકચાર મચી ગઈ હતી. રિપોર્ટ ધની કુંભાર, ભચાઉ.
ગૌચર જમીનના જે પથ્થર ઉખડી ગયા એ વિશે જે ટીડિયા સાહેબે લેખિતમાં પ્રાંત અધિકારીને આપ્યો છે કે જેટલા પથ્થર ઉખડી નાખ્યા એના ઉપર ગુનો દાખલ થવો જોઈએ રેલ જમીનનો, એવું પણ ટીડિયા સાહેબે ખુદ પ્રાંત અધિકારીને લખીને આપ્યો છે. અને જેટલે અત્યારે ગૌચર જમીન આ અધિકારીએ કાઢી એ ખૂણા ખૂણા કાઢ્યા છે અને જે આસાબા પીરવાળા સર્વે નંબરનો છે એ અધિકારીઓ એવું કહે છે અત્યારે કે દસ તારીખના કાઢશું. એની અંદર વાડીની અંદર બોર, મકાન કે ટાંકો કોઈ બી વસ્તુ હોય એ બસ્ટ કરવાની છે. અને આ એમાં કણો કાંઈ ભૂલ આવશે તો હું જે ફેર માપણી કરીશ એના અધિકારી જવાબદાર હશે, એમાં ગામ લોકો નહીં, કેમ કે અધિકારીનો જે ભ્રષ્ટાચાર દેખાય છે. એક ટીડીયા સાહેબે લેખિત આપી દીધું છે, હવે પ્રાંત અધિકારી શું કરે જોયા આગળ.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.